નમસ્કાર, હું છું વિયંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા સ્ક્રેપ માર્કેટમાં સોળ ગોડાઉન સંચાલકોને નોટિસ ફટકારી. સ્ક્રેપ માર્કેટમાં ગેરકાયદેસર રીતે કેમિકલ ડ્રમ અને પ્લાસ્ટિક બેગ વોશ કરતા નોટિસ ફટકારાઈ. સોળ ગોડાઉન સંચાલકોને તાત્કાલિક યુનિટ બંધ કરવા તાકીદ કરાઈ. અંકલેશ્વરમાં ઉત્તર દિશામાંથી ફૂંકાતા ઠંડા પવનોના કારણે તાપમાનનો પારો સોળ ડિગ્રી નોંધાયો. લોકોએ કાતિલ ઠંડીનો અનુભવ કર્યો.
અંકલેશ્વરની ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા સ્ક્રેપ માર્કેટમાં ગેરકાયદેસર રીતે કેમિકલ ડ્રમ અને પ્લાસ્ટિક બેગ વોશ કરતા સોળ ગોદામના સંચાલકોને નોટિસ ફટકારતા તાત્કાલિક યુનિટ બંધ કરવાની સૂચના આપવામાં આવી છે.
અંકલેશ્વરની ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા પંચાયતની હદમાં આવેલ ભંગારિયાઓની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગ્રામ પંચાયતની હદમાં આવેલ સ્ક્રેપ માર્કેટમાં ગેરકાયદેસર રીતે ચાલી રહેલ પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી કરતા પંચાયત દ્વારા કુલ સોળ ગોડાઉન સંચાલકોને નોટિસ ફટકારવામાં આવી છે. આ ગોડાઉનમાં કોઈપણ પ્રકારની મંજૂરી વગર કેમિકલ ડ્રમ તથા પ્લાસ્ટિક બેગ ધોવાની પ્રવૃત્તિ ચલાવવામાં આવી રહી હતી. આ અંગે ભડકોદરા ગ્રામ પંચાયતના તલાટી રંજનબેને જણાવ્યું હતું કે મંજૂરી વિના કેમિકલ ડ્રમ અને પ્લાસ્ટિક બેગ વોશ કરવામાં આવતા ભારે પ્રમાણમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, જેના કારણે પર્યાવરણ અને જાહેર આરોગ્યને ગંભીર નુકસાન થવાની શક્યતા હતી. આ બાબતને ગંભીરતાથી લઈ ગ્રામ પંચાયત દ્વારા સંબંધિત સંચાલકોને તાત્કાલિક ગેરકાયદેસર યુનિટ બંધ કરવા સૂચના આપવામાં આવી છે. તંત્રની આ કાર્યવાહીથી પ્રદૂષણ ફેલાવનાર તત્વોમાં હડકંપ મચી ગયો છે.
અંકલેશ્વરમાં ઉત્તર દિશામાંથી ફૂંકાતા ઠંડા પવનોના કારણે તાપમાનનો પારો સોળ ડિગ્રી નોંધાયો હતો, જેના કારણે લોકોએ કાતિલ ઠંડીનો અનુભવ કર્યો હતો.
અંકલેશ્વર પંથકમાં ઠંડીનો ચમકારો અનુભવાયો છે. છેલ્લા કેટલાય દિવસોથી તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. વહેલી સવારના સમયે કાતિલ ઠંડીના કારણે લોકો ઠંડીમાં ઠૂંઠવાતા નજરે પડ્યા હતા. ઉત્તર દિશામાંથી સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા વાતાવરણ ઠંડુ બનતા ઠંડક પ્રસરી હતી. ઠંડીથી બચવા માટે લોકો તાપણાનો સહારો લેતા દ્રશ્યો જોવા મળ્યા હતા. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ખુલ્લી જગ્યાઓએ લોકો તાપણા સળગાવતા નજરે પડ્યા હતા. ઉત્તર ભારતમાં સતત થઈ રહેલ હિમવર્ષાના પગલે તાપમાનનો પારો ગગડી રહ્યો છે. હવામાન વિભાગ મુજબ આગામી દિવસોમાં પણ ઠંડી યથાવત રહેવાની શક્યતા છે.
ભરૂચ શહેરમાં દિન પ્રતિદિન વિકરતી જતી ટ્રાફિક સમસ્યાએ ફરી એક વખત ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. શહેરના વ્યસ્ત કસક ગરનાળામાં આજે બપોરના સમયે એક ટ્રક ઘૂસી જતા ભારે અફરાતફરી સર્જાઈ હતી.
પ્રાપ્ત માહિતી અનુસાર પ્રતિબંધ હોવા છતાં એક ટ્રક ચાલક બેદરકારીપૂર્વક કસક ગરનાળામાં પ્રવેશી ગયો હતો. પરિણામે ટ્રક લોખંડની એંગલમાં ફસાઈ જતા ટ્રક આગળ પાછળ હલાવી શકાય તેમ ન રહ્યું. ટ્રક ફસાતા જ ગરનાળાની બંને બાજુ ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
આ ઘટનાના કારણે નાના મોટા વાહન ચાલકો લાંબા સમય સુધી ટ્રાફિકમાં ફસાઈ રહ્યા હતા. અનેક લોકો મહત્વપૂર્ણ કામે જતા અટવાયા હતા, જ્યારે સ્કૂલ વાહનો અને ઇમરજન્સી સેવાઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે કસક ગરનાળામાં વારંવાર મોટા વાહનો ઘૂસી આવતા હોવાના કારણે તંત્ર દ્વારા લોખંડની એંગલ લગાવવામાં આવી છે. તેમ છતાં વારંવાર આવી ઘટનાઓ સામે આવવી એ ટ્રાફિક નિયંત્રણ અને દેખરેખ પર મોટો પ્રશ્નચિહ્ન ઊભો કરે છે. સ્થાનિક નાગરિકોમાં આ ઘટનાને લઈને ભારે રોષ જોવા મળ્યો હતો.
અંકલેશ્વર શહેર એસટી ડેપોમાં પાર્ક કરેલ બસને પાછળથી અન્ય એસટી બસે ટક્કર મારતા બસ નજીકમાં આવેલ ગુલનાર સોસાયટીની દિવાલ સાથે ભટકાતા દિવાલને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું.
અંકલેશ્વર શહેર એસટી બસ ડેપોમાં પાર્ક કરેલ એક એસટી બસ પાછળથી આવતી બીજી એસટી બસ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ડેપો નજીક આવેલ ગુલનાર સોસાયટીની દિવાલને નુકસાન પહોંચ્યું છે. મહત્વની વાત એ છે કે આ અગાઉ પણ એસટી બસ દિવાલ સાથે ભટકાતા દિવાલને વ્યાપક નુકસાન થયું હતું, છતાં પણ એસટી તંત્ર દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા ન હોવાનું સ્થાનિકોનું કહેવું છે. આ બંને ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં બસ ચાલકની બેદરકારી જોવા મળી છે. સતત બનતી ઘટનાઓને કારણે ગુલનાર સોસાયટીના રહીશોમાં રોષ ફેલાયો છે અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
મારું નામ ઝાકીર કુરેશી છે. આ બસે આઠ અને અગિયાર મિનિટે આ બસ પાર્ક કરેલી હતી ને પાછળથી ધમરાળથી આવતી બસ, એ બસે પાછળથી અને આ બસને ટક્કર મારી. એ ટક્કર માર્યા પછી આ દિવાલમાં આવીને અથડાઈ. આ વારંવાર આ વસ્તુ થઈ રહેલી છે. આનાથી પહેલાં પણ થઈ હતી સાહેબ, કે રાત્રે માંડવીની બસ આવી ને આ જ પ્રમાણે ઠોકેલી. ને એનાથી પહેલાં એક વર્ષ પહેલાં આખી મારી દિવાલ પાડી દીધેલી. Driver number two seventy nine Rajendrasinh, એણે મારી આખી દિવાલ પાડી રાખેલી. એની ઉપર કેસ કરેલ છે જે કોર્ટમાં હમણાં ચાલે છે. આ આ ફરીથી આ વારંવાર થયા જ કરે છે. આ વસ્તુ વારંવાર થયા કરે છે. હું વારંવાર રજૂઆત કરું છું, મેનેજર બી કંઈ સાંભળતા નથી, કોઈ કંઈ સાંભળવા રાજી નથી. ને હમણાં ધમરાળથી આવેલી બસ, મને ડ્રાઈવર એવું કહે છે કે આ બ્રેક નથી લાગી. હવે ધમરાળથી આવેલી બસનું વેક્યુમ ના હોય સાહેબ, કે તો વેક્યુમ ભરેલું જ હોય ને. ધમરાળથી એમને એમ થોડો બ્રેક માર્યા વગર લઈને ચાલ્યો આવ્યો હશે સાહેબ. તો ધમરાળથી આવેલી બસ એણે આ બસને ઠોકી દીધી, દિવાલમાં આવીને આખી અથડાયેલી છે દિવાલ. આ પ્રમાણે આ વારંવાર નુકસાન કર્યા કરે છે.
તારીખ અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસ મહાસુદ દસમને બુધવારના રોજ શ્રી મહાબલી ગ્રુપ દ્વારા પોલીસ મિત્રો ઇન્વેસ્ટિગેશનના સહયોગથી શ્રી હનુમાન ચાલીસા પાઠ પઠનનો કાર્યક્રમ યોજાયો હતો.
આજરોજ તારીખ અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસ મહાસુદ દસમના બુધવારના રોજ શ્રી મહાબલી ગ્રુપ દ્વારા અને પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન દ્વારા સ્વર્ગીય પુષ્પાબેન એન ભટ્ટની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તારીખ અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસને બુધવારે વિશ્વ કલ્યાણની ભાવનાથી શ્રી હનુમાન ચાલીસા પઠન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ રાકેશભાઈ પાઠક, ઉપપ્રમુખ જયેન્દ્ર ભટ્ટ, સચિવ વીણાબેન રાણા, મહિલા ઉપપ્રમુખ હેમાબેન પાઠક અને અલ્પેશભાઈ ભટ્ટ તેમજ બ્રહ્મ સમાજના અગ્રણી રજનીકાંત રાવલ અને શૈલેષભાઈ દવે, પ્રવીણભાઈ મોધે, ભરૂચ શહેરના બ્રહ્મ સમાજના પ્રમુખ હેમંત શુક્લ અને ઉપપ્રમુખ જયેન્દ્ર ડાહ્યાભાઈ ભટ્ટ, મહામંત્રી રાજુભાઈ ભટ્ટ, મહાબલી ગ્રુપના કિરણભાઈ જોશી, હેમલભાઈ દવે, જેડી ભટ્ટ અને મીનાબેન જોશી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી પૂજા, ચાલીસા, આરતી, પ્રસાદ લઈ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
નશામુક્ત ભારતના સંકલ્પ સાથે સમગ્ર ભારતની સાયકલ યાત્રાએ નીકળેલા બિહારના નવ યુવાન સાયકલિસ્ટો ભરૂચ જિલ્લામાં આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા બિહારના સાયકલિસ્ટોનું ઉષ્માભેર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું.
બિહારના કૃષ્ણકુમાર યાદવ તથા રવિરંજન કુમાર યાદવ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બિહારથી નશામુક્ત ભારતના સંદેશ સાથે સાયકલ યાત્રા પર નીકળ્યા છે. આ યાત્રા દરમિયાન તેઓ નવ રાજ્યોમાં સાયકલ દ્વારા અંદાજે બાર હજાર પાંચસો કિલોમીટરનું અંતર કાપી રહ્યા છે. યાત્રાના ભાગરૂપે તેઓ ભરૂચ જિલ્લામાં પહોંચતા અહીં ઔપચારિક મુલાકાત યોજાઈ હતી. આ મુલાકાત દરમિયાન સાયકલિસ્ટ કૃષ્ણાકુમાર યાદવ વિદ્યાર્થી છે, જ્યારે રવિરંજન કુમાર યાદવ બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ દરમિયાન સતત ત્રણ વર્ષ બિહાર સ્ટેટ કરાટે ચેમ્પિયન રહી ચૂક્યા છે. બંને યુવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજની યુવા પેઢીને વ્યસનથી દૂર રાખી સાયકલિંગ, રનિંગ જેવી શારીરિક પ્રવૃત્તિઓ તરફ પ્રેરિત કરવા તથા સ્વસ્થ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવાનો સંદેશ ફેલાવવા માટે આ સાયકલ યાત્રા હાથ ધરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે ગુજરાતથી શરૂ થયેલી આ યાત્રા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ સહિતના રાજ્યોમાંથી પસાર થઈ બે હજાર સત્તાવીસ સુધીમાં પૂર્ણ કરવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા બિહારના સાયકલિસ્ટોનું સ્વાગત સન્માન કરી તેમને નશામુક્ત ભારત સાયકલ યાત્રા સલામત અને સુરક્ષાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
ભરૂચ શહેરના સોનતલાવડી ઝુંપડપટ્ટી વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમાતો હોવાનો વિશ્વસનીય બાતમીના આધારે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી દરોડા પાડ્યા હતા. પોલીસની આ કાર્યવાહી દરમિયાન સ્થળ પરથી જુગાર રમતા કુલ આઠ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા.
પોલીસે દરોડા દરમિયાન સ્થળ પરથી રોકડા રૂપિયા અગિયાર હજાર તેમજ ચાર મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા બત્રીસ હજારથી વધુના મુદ્દામાલને કબજે કર્યો હતો. ઝડપાયેલા તમામ ઈસમો ખુલ્લી જગ્યામાં ગેરકાયદેસર રીતે જુગાર રમી કાયદાનો ભંગ કરી રહ્યા હતા. આ કાર્યવાહીમાં મારવાડી ટેકરા વિસ્તારમાં રહેતા વિજય નિરંજન મારવાડી, બપ્પી અર્જુન મિશ્રા, જિગ્નેશ મનુ દેવીપૂજક, અમિત વસાવા, અજય વસાવા, ભરતકુમાર, સુનિલકુમાર ચોપડા, સોએબ મુનાફ સૈયદ તેમજ નસરુદ્દીન મુનાફ સૈયદને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર પ્રતિબંધક અધિનિયમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે તેવી પોલીસ દ્વારા સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે.
ભરૂચના સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા આરટીઓ ભરૂચ ખાતે જીવન રક્ષાત્મક સીપીઆર ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ તાલીમ કેમ્પમાં અકસ્માત, પાણીમાં ડૂબી જવું, આગના ધુમાડાથી બેભાન થઈ જવું અને અન્ય કોઈ કારણસર વ્યક્તિ અચાનક બેભાન થઈ જાય ત્યારે એમ્બ્યુલન્સ પહોંચે તે પહેલાં કેવી રીતે તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી વ્યક્તિનો જીવ બચાવી શકાય તે અંગેનું પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમ કાર્યક્રમમાં આરટીઓના સાહીઠથી વધુ કર્મચારીઓ સહિત હાજર રહેલા લોકોને સીપીઆર આપી દર્દીને જીવનદાન કેવી રીતે આપી શકાય તે અંગે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના જીતેન્દ્ર પટેલ દ્વારા વિગતવાર અને સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રેક્ટિકલ ડેમો સાથે આપવામાં આવેલ તાલીમને કારણે ઉપસ્થિત કર્મચારીઓમાં આત્મવિશ્વાસ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં એઆરટીઓ પંકજ પઢિયાર, વર્ષાબેન સહિત સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સંજય તલાટી, રશ્મિ કંસારા, કનકભાઈ તથા ફાઉન્ડેશનના અન્ય સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તાલીમ દરમિયાન તમામે વિકટ પરિસ્થિતિમાં માનવ જીવન બચાવવાના પ્રયાસ માટે કટિબદ્ધ બનવાની ભાવના વ્યક્ત કરી હતી.
આરટીઓ ભરૂચ ખાતે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા સીપીઆર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલ હતું. સીપીઆર ટ્રેનિંગ એટલે કે અ, જે લોકોને ફેટલની અંદર કે બીજી કોઈ કંઈ કોઈ પણ રીતે બીમાર પડેલા હોય છે અને જેને શ્વાસ લેવામાં કે હૃદયની કોઈ તકલીફ હોય છે, તેના માટે જનરલી આપણે સીપીઆર ટ્રેનિંગનો યુઝ કરતા હોઈએ છીએ. સીપીઆર એક એવી વસ્તુ છે જે લોકોનો જીવ બચાવે છે. લોકોને જનરલી ખ્યાલ નથી હોતો કે લોકોનો જીવ કેવી રીતે બચાવવો. જ્યારે શ્વાસની તકલીફ પડતી હોય છે કે હૃદયની તકલીફ હોય છે, ત્યારે હૃદય કામ નથી કરતું અને જે શ્વસન ક્રિયા છે એ બ્લોક થઈ જતી હોય છે. તો સીપીઆર ટ્રેનિંગ આપીએ તો સીપીઆર ટ્રેનિંગ આપવાથી જે આપણે પમ્પિંગ કરીએ છીએ હાર્ટ ઉપર, ત્યાંથી હાર્ટ પણ સ્ટાર્ટ થાય છે, બ્લડ પ્રેશર નોર્મલ થાય છે અને જે શ્વસન ક્રિયા છે એ આપમેળે શરૂ થાય છે. It is a one kind of the primary treatment, not fully medical treatment. જો આ રીતની તાલીમ દરેક નાગરિકને આપવામાં આવે તો જેનાથી લોકોનો લોકજાગૃતિ ફેલાય અને ક્યાંક આવા પ્રસંગો બનતા હોય છે જે ન બનવા જોઈએ પણ છતાં બી બનતા હોય છે, એવા પ્રસંગોમાં આપણે સારી ટ્રીટમેન્ટ આપી શકીએ અને લોકોનો જીવ બચાવી શકીએ, એ માટેનો આપણો આશય હોય છે. તો સંકલ્પ ફાઉન્ડેશનનો હું આભાર માનું છું કે જે લોકજાગૃતિ માટે અહીંયા આવ્યા અને લોકોને જાગૃત કર્યા, એ બદલ thank you so much.
Bharuch જિલ્લાના નબીપુર ખાતે આવેલ કન્યા શાળા ખાતે આજે બે હજાર છવ્વીસ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલ કન્યા શાળા ખાતે આજે બે હજાર છવ્વીસ આનંદ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં શાળાની ઉચ્ચ પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ વિવિધ ખાણીપીણીની વાનગીઓના સ્ટોલ રાખ્યા હતા. આ વાનગીઓનો લહાવો શાળાની વિદ્યાર્થીનીઓએ અને નબીપુર કુમાર શાળાના વિદ્યાર્થીઓએ લીધો હતો. બાળકોને આ દરમિયાન પિકનિક જેવો માહોલ લાગતા તેઓ ખુશખુશાલ જણાયા હતા. શાળાના શિક્ષકગણે બાળકોને આ આનંદ મેળા માટે તમામ વ્યવસ્થા પૂરી પાડી હતી.
અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસવીઈએમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક વિભાગ દ્વારા શાકભાજી ડેની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસવીઈએમ ગુજરાતી માધ્યમિક શાળાના પૂર્વ પ્રાથમિક વિભાગ દ્વારા શાકભાજી ડેની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તથા શાળાના સુપરવાઇઝર મીતાબેન રીંડાણીના નેતૃત્વ તથા માર્ગદર્શન હેઠળ પૂર્વ પ્રાથમિક વિભાગના નાના નાના ભૂલકાઓ વિવિધ પ્રકારની લીલા શાકભાજી લઈને આવ્યા હતા. પૂર્વ પ્રાથમિક વિભાગના શિક્ષકો દ્વારા અમે નાના નાના બાળ પ્રાર્થના કરાવી હતી. નર્સરી શિશુ એકના બાળકોએ શાકવાડી આવી તેવું ગીત રજૂ કર્યું હતું. શાળાના શિક્ષિકા હિનાબેન પટેલે શાકભાજીનું મહત્વ વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું.
અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક રોડની બાજુમાં પાર્ક કરેલ ઇકો ગાડી ઉપર અચાનક ઝાડ પડતા નાસભાગ મચી જવા પામી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જો કે કારને નુકસાન થવા પામ્યું હતું.
અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આજે અચાનક એક મોટું ઝાડ ધરાશયી થવાની ઘટના બની હતી. વૃક્ષ સીધું રસ્તા પાસે પાર્ક કરેલ ઇકો કાર પર પડતા આસપાસના વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. ઘટનાના સમયે કારમાં કોઈ વ્યક્તિ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. વૃક્ષ ધરાશયી થવાને કારણે કારને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. સંબંધિત તંત્ર દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરના ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા સ્ક્રેપ માર્કેટમાં સોળ ગોડાઉન સંચાલકોને નોટિસ ફટકારી. સ્ક્રેપ માર્કેટમાં ગેરકાયદેસર રીતે કેમિકલ ડ્રમ અને પ્લાસ્ટિક બેગ વોશ કરતા નોટિસ ફટકારાઈ. સોળ ગોડાઉન સંચાલકોને તાત્કાલિક યુનિટ બંધ કરવા તાકીદ કરાઈ. અંકલેશ્વરમાં ઉત્તર દિશામાંથી ફૂંકાતા ઠંડા પવનોના કારણે તાપમાનનો પારો સોળ ડિગ્રી નોંધાયો. લોકોએ કાતિલ ઠંડીનો અનુભવ કર્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.